આ મારો બનાસકોઠો આ.
એટલે આ તો હવે ઘઉં વવરાયા છે, પણ મારા બેટા યાર શું કરી ઘઉંમાં કોઈ ખબર પડતો નથી. એ ભાગીદારી છે કે નથી કે ચમચમ છે.
આમ હાથ કરો ને હેડ્યા.
આજ તો જવું ભાગતા આવું, કારણ મારે અહીંયા પેલા તખાદીને ફોન કરવો હતો. તખાદી ભેળા હશે જ ચેક હવે એ ભેળા થઈ જાય તો. એટલે દોડે પેલો તખાદી નીકળ્યા હતા. એટલે તખાદી
હા, છે ને હું આ ક્ષેત્રમાં બસ ઓટો મારવા આવ્યો હતો.
તમે ઓટો મારવા આવ્યા હતા?
હોવા.
તો તો હું પેલા ઘઉં વવરાયા હતી ભાવતા આવો આજ તો.
હા, તે આ એ તો પેલા અરે હવે તમારે પૂછવાનું તો
આ તો એ ભાવતા આવો ને, તમે શું કરો તો એ પાયા નહીં કે નથી પાયા?
મારો હારો ચમ આવ્યો છે. હા,
હા તો આવું ઓટો મારવા એક ભાળવા હમણાં આજ તો છે પાયા નહીં વાતો.
તે પણ મારા હો લેવા દેવા, તમે શું કા આયા હો ભાઈ?
તો તમને ભાગમાં આલ્યા શું કરવા અમારે ભાગીદારો રાજા બેન સુધી પૈસા હાલ અને ના પણ હું ભાવતા આવું ને કાર
તે અમે ભાગમાં વાયા છે. મોટા બેઠો પછી શેતાના શેઠે તમારે જે આવું છે. એ બલ્લુ બે ઓટા આવે બોલાવો. બલ્લુ અમાવો
આવો.
બોલાવો તો હું ભાવતા આવું તાર તો ખાલી હું ભાળીને આવું.
જો તે ભાગા.
સારું. હા, આ તો બલ્લુ શું કરે છે કાર ઘઉં પાવે કે નથી પાતો કે અમારા તો બગાડી નાખવાનો છે બરોબર ને? આ પટ પડ્યા છે તો ઘઉંમાં હુકવાઈ ગયું છે.
હા, હમણાં જ.
અલ્યા બલ્લુ, તમે આ શું કરો તો? હે,
ઓય, કોમ કરું પણ મારા છો.
આ આ બતાડો મને ઘઉં બતાડો, ઘઉં બતાડો બધા.
એ ઝઘડામાંથી બહાર આવો બે,
આ ગાયો ખાઈ ગઈ આ ભાળા બહાર નહીં.
હેડો પેલા બહાર હેડો.
આ તમે મને પેલા ઘઉં બતાડો ને. આપણે
બતાડો હું.
બહાર આવો પેલા.
આખા ઘઉંની માં પાડી દઈએ.
હિયારી તમે છો, તમારા ગામના નુકસાન આવશે.
આટલો ખર્ચો કર્યો, તમે ભાગમાં આલ્યો એમ.
બહાર આવો સોનામાં.
એટલે આવું છું પણ કહો આવતા આવતા તમે કૂટવા કરો બહાર આવી ગયો પણ આમાં આખા ઘઉંની માં પાડી દઈએ ને ઘઉં પડે એ પડ્યા પડ્યા તો શું બે હા બે રહ્યા હવે.
જે વાત હોય ને બહાર આવીને કહો. બેહાઈ એટલે તું બેહી ભાઈ.
આ ઘઉં તમને હું ભાળવા આવું છું. આ ભાળવા પર હવે ઘઉં છે ચમથી
મારે એક તારનું ગાધું હોય ને તો હેડો બે લાખ રૂપિયા મારે હાલવા.
તો બે લાખ રૂપિયા યાર અમે આ ખર્ચો કરે, છેડાઈ કરો, બીજવારો લાવો,
ત્યાં તો પણ ઘરે ઘરે પડ્યા રે. મારો હારો ચથી આયા બે નડવા હારું.
તમને બેન ભાગમાં મીચમ આલ્યું છે એમ કહું.
પણ તમે હરુબાનું લખાયું હતું, તમે હરુબાનું લખાયું હતું.
ભાઈ મારે એક કટકોય નહીં ગાધો અને આ તો ભાઈ ચોવીસ કલાક ઘેર પડ્યા રે એટલે
એટલે હું એમ કહું કે તમે આ
આ બે મન થઈને ઝઘડા આવે છે એટલે આ મળાશે આ બે બે મારે કોઈ કરવું પડશે. હા,
આ રાતની ગાયો ખાઈ હતી અને પોરો ભરો પોરો
રાતના પણ ઓલું પેલા બેઠો હોય ને,
ચોવીસે કલાક ઘેર.
ને આજ તો હું રાતનો આવવાનો હું બાર વાગે.
પણ આ તમે હરુબા
રાતે અગિયાર વાગે હું આવ્યો ને ખેતરમાં તાણે આટલા ગાય સડતી હતી.
હે
આ તો ચાય હતા શિયાળ હુર્યા છે,
તો આ ચોય થઈ હતી
ખબર નહીં પડતો એનો તો ચો
પણ અમે
તો પછી એમની
હુરી મેં રખાય પણ તમારે ધ્યાન તો રાખવું પડે ને હોય,
હરુબાને તમે લખાયું હતું
અરે યાર તમારે પવરાવવું
ને.
જોવું પડે કે હોય ખાઈ જાય હે.
પડે એની ગાયની હાર રાખવી પડે.
મારે થાવ ઘણા કામ હોય અઢાર વીને
અઢાર વિના તો શું કવ આવ્યું તું? અમે મોડે મોડે કીધું તું તમે.
કોઈ એને કીધું તું મારે.
પણ તમે આ થોડાક ધ્યાન રાખો, ધ્યાન. આ પવરાવવું પડે. મારા અહીંયા પાતા નથી, ઓર રાખતા નથી, ઘઉં વગી પવરાવતા નથી. શું કરવાનું હવે? મને કોક તો કરવું પડશે. હા,
એટલે મારા ટોટિયા દુખવા
આ ઘઉં બગાડ્યા મારા. ગાયો ગાયો ખાઈ.
ઘઉં બગાડ્યા પડે. હવે એમ કરો, બે મહિના હવે ધક્કો મેલો
હવે હું આજ તો હોદનો આવું બાર વાગ્યા તમને ભાળવા સારું એ કરવા આવું આવે કે નથી?
બાળો
હું હવે તખાજી શું તો
તો હેડો. પણ મારા ઘઉં તો આવડું રાખે
તમારે
હવે ખાવા
તમે મારી મહેનત ભાળશો ને તો મન શાબાશી આલશો, તમે જોઈ લેજો.
હા, લડ આજ તો તમારી ભાળા કરી મારે. હા, જો જોયું, મને જોવા તો જોજ જો પવરાયા કે નહીં પવરાવતા તમે?
આ બસ આવી બસ બસ ભાળો. હવે મારે એક કે ડોકો છે ગાધો છે
કેટલા પવરાયા છે? એટલે તું આ તો ના ના, આ તો ઘઉં તું હારા છે.
આટલા નાના નાના હે,
ભાળો પાયા.
આ તો નાના હે.
એટલે આ તો ભલા દી ના પેલા રહ્યા, મારા તો આ નહીં રહ્યા મોટા.
એટલે
હા, પણ આ તો નાના હે, જમી કરનું હોય તો ઉજાય નહીં.
એટલે એ તો પણ ઘઉં તો હારા કળે ક્યાંથી તો આ તો આ તો તું ના ના, આ તો તખેદી તો તું મજૂરી કરી છે.
તમારે તો ઉજાતા ઘઉં હારા ભાળા નહીં હારા તો ભાઈ
આ બલ્લુ મારો બેટા રાતનો ઊંઘાઈ જાય
તમારા સા સાય
હવે તો આપણે ઘેર હેડો, ઘેર
છે. હા
આટલી મજૂરી કરો, એટલી કામ કરાવો તો તખજી આવું ચમ કરે મારા હાથ?
હેડો મલાજી, મારે ઘેર હેડો, ચા પાણી કરો અને પછી હોત ન હોય તો ઓટો મારો આવશે આપે.
હા હા હા, તો આ વાડિયા કરી દે, આપણામ કરી દે કે બારે કોઈ કરી દે?
ના, અહીંયા જ ભાગમાં હે હોય અને આપણે તો ના ના
એ ને ભાગમાં છે તો ભાળવા તો આવો છે નહીં આવો?
તમારા થોડો
આપણે મારે માળો બનાવ
એટલે આ ગોય ઘઉં હા તો મારે ચારામ પડ્યો હોય
સપડ્યા. મલાજી, મને ચાર ધોબલા લઈ આલો કે આપણે પેલા ખૂણા મારે પેલી પેલી શું કે
હા હા હા,
પેલી ઊભી કરવી છે હુરવા બદલે.
માળી
હા
એટલે
તો એમ કરી
માળી, અલા ભૂલી જાઉં હું.
નહીં આવતું
એમ કહેતું ને આપણે હવે ટ્રેક્ટર લાવી અને આ રોડ ઉપર ધોબલા પડ્યા હતી કે ચાર લાવજો રાતના.
હમ અને પેલા આપણે થોડીક કોક વાડી હવે ફેન. હા, મને થોડો ઝાટકાનો પાંચ કિલો વાર લઈ આલો ને,
હા હા
તો મને નહીં આલજો રો.
એટલે હું ચાર ચાર હેરી બરોબર લઈ આલ છે. ચાર હેરી હું તોણીને પછી સીધી મને એક બેટરી લઈ આલો, એટલે હું સીધો મારા વળગાડી પાવ હોય
હા
પેલા મારે
હા
અને પછી મારાથી સીધો કનેક્શન અહીંયા આલી દેવું.
હા હા, મારા
બલ્લન બલ્લુ બલ્લો.
તખાજી નામ સમ સાપો.
બેટાને મજૂરી તો કરવી નથી, ઝાટકા મશીન માગી હતી.
હવે તું મારાથી નેનો છે, મોનાલીની વાત કરો.
આ તો એમને એમ ઘઉં ખાવાથી ઝાટકા મશીન કે કે અમને લઈ આલો, પેલો કે માળો કરવો હોય ધોબલા લઈ
હવે
હા ભાઈ લઈ.
આલો. આ તો હવે ઢોર મરી જાય, કોઈ મને ખાવે તો હોય તો મરી જાય, તો મારે તો હું દંડ ભરતો થઈ જઉં ને. નથી લઈ આલવા શું બે મજૂરી કરી કરીને હું તો હવારા પૈસા માજુ બે કન, એક કન લાખ છે આથી, એક કન દોઢ લાખ છે આથી, મારે ક્યાંથી લઈ લઈને આલવાના હદય?
હા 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 હોભળાય છે.
હા બોલો.
તમે શું બરબડો હશી?
હા,
હવે હેડો ઘેર ચા પાણી કરીને પછી અરે ઘેર જઈને વાત કરે હેડો ને.
હતા થોડી મજૂરી કર દઉં એમ સારું કર્યું કર્યું.
હું
મારે હવે ખાવા જાવ.
મારે તો પાછા બોરી ઘઉં લેવા છે સીધા.
પસા બોલી તમારા તો એક વખત ચાલી બોલી નહીં છે.
સો ના છે આ બે ઘણે લે હરા.
તો પાછા છો તો બલ્લુ, તમારે કેટલા થશે?
તમારે તો થઈ જાય પચીસ ત્રીસ બોલી.
પચીસ ત્રીસ બોરી?
હા,
બસ તમારે એટલા?
અને તો
તો તમારે પચાસ બોરી નહીં છે.
એટલે હું ચાળી બોરી લઈને મારું.
અલ્યા ગાયકો તો ખવરાયા પાસે શું પચીસ ત્રીસ બોરી તમે લેશો તો? લે હવે બલ્લુથી હે ખાવા દો તો.
હવે હેડો, હું ઘરે ખાવા જો. હા
હા તો ખાઈને આવતો રે, ખેતરમાં પાણી આવશે પાછું વારવું પડશે.
હા, આવો આવો.
હા તો વારી દીધું આજ.
હા,
મારે તો પાય ઉપર.
હા હવે તમે ઘઉં પવરાયા?
તમે નહીં દેખ્યું?
હા તો પવરાઈ લીધું અઠવાડિયા સુધી ફેર. હા લે હારું હાલો.
હેડો હું હેડો.
કર્યો આ કાટો. એક તો હું તો પાઈને બેઠા છે, પેલો હે તે ગતિ આવતો નહીં કોમે. એની કોઈક આઈડિયા કરવી પડશે. હું એને બરોબર નો ફસાયો હલકે વાત એનું પોણી આવે.